હાય ગાઈસ, અમે લોકો નીકળે છીએ એક જગ્યાએ જવા માટે. વિડીયોના એન્ડમાં તમને ખબર પડી જશે કે આપણે ક્યાં જઈ રહ્યા છીએ, તો લાગ્યા રહેજો આપણા વિડીયો સાથે. શું કહેવું તારે? એવું કશું?
ના.
જય રામાપીર. મિત્રો, રામાપીરની બીજ નીકળી ગઈ છે, જોઈ શકો છો તમે લાઈવ. કાજલ ને મીતુ બે જય જય કર દો મીતુ. ચલો ગાઈસ, મીતુને આપણે ચાલતા ચાલતા થાક લાગી ગયો હોય અને મીતુને જવું હોય ઘરે. મીતુ, ઘેર જવું હોય તાર? ઘેર જવું હોય? ચમ ઘેર જવું હોય? હા, શું થયું? થાક લાગ્યો? કાજલ, તને થાક લાગ્યો? હા, તાણ નહીં લાગ્યો થાક? મીતુ, થાક લાગ્યો તને? ઓકે. કાજલ, ચો આવ્યો તમે? ફાઇનલી ગાઈસ, આપણે કુકસ પહોંચી ગયા છીએ. આપણે તમને રામાપીરના દર્શન કરાવીશું. કાજલ, ગાઈસ.
ગાઈસ, રામાપીરની ચા જોઈ શકો કે ચા માટે બી કેટલા ભક્તજનો રાહ જોઈ રહ્યા હું. અહીંયાની ચા બહુ ફેમસ છે. કાજલ તો આપણે ચા પીતી નહીં. કાજલ, અમાવજે. કાજલ ગાઈસ ટોપરું લેવા જઈએ.
પેલા વાળો.
લેજે, મારું લેજે. ગાઈસ, ગરમ ગરમ ચા કુકસની. તમારે પીવી હોય તો આવજો.
બસ.
ગાઈસ, જોવા સરસ મજાની ભેળ અહીંયા બને છે. બધી જ આઈટમ છે. કાજલ ખૂણા મેકલી બેઠા બેઠા ચાલુ કરી દીધું છે. હા કાજલ, જેવી હ ભેળ કે છે? મસ્ત હન, મજા આવી ગઈ ખાવાની.
લો, બોલો, કેવી લાગી ભેટ કયો?
સરસ મજાની ભેળ છે. આ બધા અંદર કેટલી બધી આઈટમ અલગ. એક નંબર આવા કુકર તો ભાઈ ખાજો ભેળ. ભાઈ, સરસ મજાની ભેળ બનાવું હું. આ ભાઈને જોઈ લો.
પાછી લાવો.
કાઢો ચંપલ પેલી બાજુ આમ મયા. મીતુ, મીતુ, ચો આવ્યો તું? અને આ હું ભલે આવું લાવ્યો તું? હું લાવ્યો? ચો આવ્યો તું? બાબાને બતાવજી. અલિયા, મેં તો લાઈટ થાય, લાઈટ થાય, કેવી લાઈટ થાય? રિયાન તો ઠંડી વાય હે યાર. રિયા તો આજ તો ઠરી જઈ હ. સ્વેટર પહેરીને આવ્યો હોય તો તને ગયડોમાં અમે નતા કહેતા કે સ્વેટર પહેરીને આવો. એટલે પેલી મમ્મી જ ચો ફરે યાર. બંકો બંકો.